Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો જૂનાગઢના ભેસાણની સિનિયર સિવિલ કોર્ટ ખાતે એક લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ખાસ હેતુ કે જેમાં એસબીઆઈ બેંકના લોન કેસના અરજદારો અને પીજીવીસીએલના અરજદારોને નોટિસ આપી સમાધાન માટે બોલાવવામાં આવેલ છે અને જેવા કેસ હોય તેવું નિયમ મુજબ વ્યાજ માફી કરવામાં આવે છે અને લોનની હપ્તા સિસ્ટમ પણ કરી આપવામાં આવે છે. એમાં અરજદારનો ઘણો લાભ થાય છે. જેમાં આ લોક અદાલતમાં કુલ 160 કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો, જેમાં લિટિગેશનના 46 કેસ અને પ્રી લિટિગેશનના 115 કેસને કુલ મળી 160 કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ કે લોક અદાલતના અધ્યક્ષ સિનિયર સિવિલ કોર્ટના જજ શ્રી જે.એન. મહેતા સાહેબના હસ્તે દીપ પ્રાગટ્ય કરી લોક અદાલત શરૂ કરવામાં આવી હતી. તકે ભેસાણ તાલુકાની તમામ એસબીઆઈના મેનેજરો તેમજ ભેસાણની પીજીવીસીએલના અધિકારીઓ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અરજદારો આવ્યા હતા અને 160 કેસનો નિકાલ કરવામાં આવ્યો હોવાનું કાસમ હોતી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
હાજી સાહેબ.
આજરોજ 22 જૂન 2024ના રોજ ભેસાણ તાલુકા, ડિસ્ટ્રિક્ટ જુનાગઢ ખાતે લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે અને એમાં રેગ્યુલર પેન્ડિંગ કેસો તથા પ્રિલિટિગેશનના કેસો, જેમાં એસબીઆઈ તથા પીજીવીસીએલ કંપનીના કેસો જે પ્રિલિટિગેશનમાં મૂક્યા છે, એમાં સુખદ સમાધાન થાય એવા પ્રયત્નો કરી અને લોક અદાલત માટેની કામગીરી સફળ બનાવવા માટેનો એક ભાગરૂપે આજરોજ નાલસાની ગાઈડલાઈન મુજબ લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે.